બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના ધારાસભ્ય શ્રી અમરતજી ઠાકોર પોતાના મત વિસ્તારમાં ખેડૂતોની પરિસ્થિતિની લીધી જાત માહિતી. વરસાદથી થયેલા પાક નુકસાનની બાબતે સરકાર સુધી રજૂઆત કરવાની આપી હૈયા ધારણા. અમરતજી ઠાકોર. બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં પડેલા અતિભારે વરસાદને પગલે ભાભર તાલુકાના બુરેઠા ગામોને અડીને આવેલા વિસ્તારમાં જળબંબાકાર, ખેડૂતો પરેશાન. કાંકરેજ તાલુકાના વરસડા, રૂવેલ, માંડલા, તેરવાડા, નરસરતપુરા, ફતેપુરા, ઝાખેલા, સિરવાડા ગ્રામ્ય વિસ્તારોને પણ પૂરગ્રસ્તોને એરો આભડી ગયો હોવાનું લોકો કહી રહ્યા. પૂરગ્રસ્ત વિસ્તારોમાં રાજ્ય સરકાર તથા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક રાહત તેમજ પુનઃસ્થાપનની કામગીરી હાથ ધરવામાં આવે તેવું સ્થાનિકો કહી રહ્યા હતા. કાંકરેજ વિસ્તારના ખેડૂતોના ખેતરોના વરસાદના કારણે પાણી ભરાવાથી મોટા પાયે નુકસાન દેખાઈ રહ્યું છે. આ બાબતે સ્થાનિક સરપંચો દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવેલ તેની સરકાર દ્વારા સર્વે કરાવી વળતર મળે તેવું પંચાયત તેમજ ખેડૂતો કહી રહ્યા હતા. અહેવાલ રામજીભાઈ રાયગોર.
શિરવાડા, રૂવેલ નવા, રૂવેલ જૂના તેમજ વરસડા ગામના ખેડૂતોની મુલાકાતે હતો. અહીંયા પરિસ્થિતિ જોતાં એવું લાગ્યું કે આજુબાજુના અન્ય ગામો માંડલા હોય, તેરવાડા હોય, સુબાપરા હોય, કાશીપરા હોય, એવા અનેક ગામો છે, પણ સૌથી વધારે વિકટ પરિસ્થિતિ આ ચાર ગામોમાં દેખાઈ રહી છે. આ ચારે ચાર ગામોના ખેડૂત આગેવાનો, પશુપાલકો અને ગ્રામજનો સાથે આજે સવારે 9 વાગ્યાથી મારા વિસ્તારમાં ગામે ગામ ફરી રહ્યો છું, ત્યારે ખેતીની જમીન ઓછામાં ઓછી 40થી 50 હજાર વીઘાની અંદર ચોમાસું પાક, એરંડા હોય, કપાસ હોય, મગ હોય, મઠ હોય, તેલ તલ હોય, આવા વિવિધ ધાન્ય પાકો સદંતર નિષ્ફળ નીવડ્યા છે. હજુ આ પાણી ખેતરોની અંદર ભરાઈ રહેલું છે. આ ખેડૂતો સાથે વાત કરતાં એવું જાણવા મળ્યું કે આ પાણી સાહેબ કારતક મહિનો આખો આખો ઉતરે તો પણ આ પાણી સુકાય એવી પરિસ્થિતિ નથી. હું માન્ય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળીને મારા વિસ્તારના ખેડૂતોની જે બરબાદી થઈ છે, બરબાદીના ધોરણે સર્વે કરીને તાત્કાલિક એમને પાક નિષ્ફળ નીવડ્યા છે એની સહાય ચૂકવવામાં આવી રજૂઆત કરવાનો છું.
ઓકે.
બાબતથી સરકારને વાકેફ કરવી જોઈએ. ત્યારે ચાલુ વિધાનસભાની અંદર તમે કદાચ મારા વિડીયો કે ટીવીમાં પણ બધું આવ્યું હશે, જોયું હશે. ચાલુ વિધાનસભાની અંદર મેં બનાસકાંઠા જિલ્લાના વાવ, ભાભર, સુઈગામ, થરાદ અને ભાભર તાલુકાને કાંકરેજના ગામો જે અડીને આવેલા છે, એમાં ખાસ કરીને રૂવેલ, વરસડા, રૂવેલ નવા જૂના, શિરવાડા, કેરળનો થોડો ભાગ જ્યાં અતિશય વરસાદ પડવાથી ને પાણી આવવાથી ખેડૂતોનો સદંતર પાક નિષ્ફળ થઈ ગયો છે. આ બાબતની વિધાનસભામાં રજૂઆત કરી. વિધાનસભા અમારી પૂરી થયા પછી મુખ્યમંત્રીને વ્યક્તિગત પણ વાત કરવા ગયો હતો. મુખ્યમંત્રીએ કહ્યું કે ચમ તમારે આટલું બધું બોલવું પડ્યું? મેં કહ્યું સાહેબ, ખેડૂત પાયમાલ થઈ ગયો છે. 3-3 મહિનાની ખેતી જે એને પાક દિવાળી ઉપર લેવાનો હોય એ પાક એના આંગણે આવેલો પાક એનો બગડીને નાશ પામી ગયો છે. તારે મારે તમને વિનંતી છે કે તાત્કાલિક આનું સર્વે કરવામાં આવે અને ખેડૂતોને યોગ્ય એના પાકનું વળતર આપવામાં આવે. આવી વિધાનસભામાં વાત કરી. એ પછી જેના ખાતામાં જવાબદારી આવે છે એવા રાઘવજી પટેલ કૃષિ મંત્રી છે. કૃષિ મંત્રીને મળીને પણ મેં આ ગામોના નામ લખાયા છે કે સાહેબ, આ તો થયું, પણ મારા કાંકરેજ તાલુકાના છેવાડાના જે ગામ છે એ ગામોની અંદર પણ વધારે પાક નિષ્ફળ ગયો છે વરસાદના હિસાબે. એ રજૂઆત કરતા સચિવ કક્ષાથી કલેક્ટર સુધી અને રજૂઆતને ધ્યાનમાં લઈ અને